કે સમાજમાં જે રોષ છે બહુ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે પણ હવે અમે ત્યારે માફી માગીએ છીએ તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે સંકલન સમિતિ છે એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેનો પ્રયત્ન કરશે ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ ભૂલ માટે માફી પણ મંગાઈ છે તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવું આપણે હાથ જોડીને આપણા વિનંતી પણ કરીશું